ધોરાજી માં તાપમાનનો પારો ઊંચકાયો છે ત્યારે હવે લોકો ગરમીથી બચવા માટે થઈ અને વોટર પાર્કના સહારે જોવા મળ્યા છે હાલ ધોરાજી નજીક આવેલ વોટર પાર્કમાં લોકોનું ભારે ઘસારો જોવા મળી રહ્યો છે હવામાન વિભાગે ભારે હીટવેવનો આગાહી કરી અને હાલ સમગ્ર ગુજરાત ભારે ગરમીના પ્રકોપથી પ્રભાવિત છે ત્યારે હવે લોકો કાળજાર ગરમીથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારે જોવા મળ્યા હતા આમ જોઈએ તો ભારે તાપમાનને કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે ત્યારે હવે લોકો આ આકરી ગરમીથી બચવા માટે થઈને ને લોકો વોટર પાર્કના સહારે છે ત્યારે લોકો ભારે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં નહાવા પહોંચી ગયા છે વિવિધ પ્રકારની અવનવી રાઇડર્સની પણ લોકો મજા માણી રહી છે આમ જોઈએ તો family riders sky fall pendulum multi lane cyclone river cruise wavy blizzard aqua twist rain dance wave pool સહિતની વિવિધ રાઇડર્સોની લોકો મજા માણી રહ્યા છે
મારું નામ આશીષ ઘેલાણી એક્વાટિક વોટર પાર્ક જેતપુર ધોરાજી નેશનલ highway અહીંયા આપણે અત્યારે વોટર પાર્કમાં ઘણા લોકો રેગ્યુલર તડકો અત્યારે ખૂબ ગરમીનો માહોલ છે તો ગરમીથી ત્રસ્ત થઈ અને લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે વોટર પાર્કમાં રેગ્યુલર બહુ સારી એવી એન્ટ્રી થાય છે અને ખૂબ લોકો એન્જોય કરી રહ્યા છે અને વોટર પાર્કમાં જોઈએ તો આપણે અ, નાનાથી બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધા અત્યારે ખૂબ સારી રીતે એન્જોય કરી શકે એવી રીતની વ્યવસ્થા આપણી પાસે છે અને રોજ જોઈએ તો અઢીસો ત્રણસો મેમ્બર જેટલી એન્ટ્રી થાય છે અને સેટરડે સન્ડેમાં તો ખૂબ વધારે ક્રાઉડ હોય છે અને લોકો ગરમીમાં વોટર પાર્કનો સહારો લઈ અને ખૂબ આનંદ લઈ રહ્યા છે
હું મેવાડા અશ્વિન ધોરાજીથી આવું છું અને ગરમી અને તાપને અસહ્ય તાપને હિસાબે આજે અમે એક્વાટિક વોટર પાર્ક ધોરાજી ખાતે જે ગુંદાળા પાસે આવેલ છે ત્યાં એન્જોય માટે આવેલા છીએ અમારી સાથે અમારા મિત્રો પરિવાર છે જુનાગઢથી માંગરોળથી બાટવાથી અલગ અલગ સિટીમાંથી આજે ભેગા થઈ આજે સ્પેશિયલ એન્જોય માટે આવેલા છીએ અને અહીંયા પાણીની સુવિધા ઠંડક રાઇડર્સ બહુ મસ્ત છે અને બધા સાથે મળી ઠંડક લેવા માટે સ્પેશિયલ આવ્યા છે આ ગરમી અસહ્ય તાપમાનને કારણે કે જેનો પારો હાલ પિસ્તાલીસ ડિગ્રી ઉપર તાપમાન હાલે છે તો એને અનુલક્ષીને અમે આજે ઠંડક લેવા એક્વાટિક વોટર પાર્ક ધોરાજી ખાતે આવેલા છે
મારું નામ કુંજેશ ગિનોયા છે અમે કાલાવડથી આવીએ છીએ અત્યારે ટેમ્પરેચર એટલું છે કે ક્યારેય એમ ઘરની બહાર નીકળવાનું મન નથી થતું પણ અત્યારે અહીંયા એક્વાટિક વોટર પાર્કમાં આવતા અમને ગરમીનો એમ રાહત થાય એવું અનુકૂળ છે વાતાવરણ સારું છે ને અહીંયા અહેસાસ ઠંડક જેવો થાય છે જ્યારે કાશ્મીરમાં હોય ને એવો અહેસાસ થાય છે અહીંયા બધી રાઇડ્સ અને છોકરાઓને આનંદ આવે એવું છે ચોખ્ખાઈ સારી છે વોટર એકદમ ક્લીન છે અત્યારે ગરમી એવી પડી રહી છે કે ઘરની બહાર નથી નીકળાતું. ઘરની બહાર એ નીકળીએ તો એમ મગજ ફાટી જાય કે માથું ફાટી જાય એવો તડકો છે. વોટર પાર્કમાં તો એમ લાગે જ્યારે વીસ ડિગ્રી સેલ્સિયસમાં આપણે આવી ગયા હોય એટલી મજા આવે છે.